નમસ્કાર દર્શક મિત્રો, તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, ચાલો જાણી લઈએ આજે ધાણા બજારમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણામાં ત્રણ હજાર બોરી આસપાસ નવા જૂના ધાણા જોવા મળી રહ્યા છે. સોળસો બોરી નવા ધાણાની આવક આજે થવા પામી છે. તેમજ ગઈકાલે ધાણામાં આઠસો રૂપિયાથી લઈને સોળસો ને એકવીસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. ધાણીમાં નવસો રૂપિયાથી લઈને સોળસો ને એકત્રીસ રૂપિયા ધાણીમાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. નવા ધાણામાં એક હજાર રૂપિયાથી લઈને એકવીસો ને એકાવન રૂપિયા સુધીનું બજાર ગઈકાલે બોલાયું હતું. અને ધાણીમાં વાત કરીએ તો બેતાલીસો ને એક રૂપિયા, ચાર હજાર બસો ને એક રૂપિયા સુધીનું ઊંચામાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ. ભલે ભાઈ, શું હે? એટલું તો આવે છે મને. આ ચૌદ એક કાલના પણ ચૌદ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ કર્યો ભાઈ. હા, કરવા એક ચૌદ એકવીસ માં સીધું લખી લેતો હોય તો
ચારસો ને એકવીસ રૂપિયા, ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે ધાણાના. જોઈ શકો છો, ક્વોલિટી સારી છે, કલર પણ સારું છે, જૂના ધાણા છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયા, તેરસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવ ભાવ થયા છે.
તેરસો ને એકાવન.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે ધાણામાં મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયા ધાણામાં બજાર બોલાયું છે. એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે. જોઈ શકો છો, વકલ સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે ધાણામાં. ત્રણસો ને એકાવન રૂપિયા થોડુંક નબળું છે, મીડિયમ ક્વોલિટી માલ છે મિત્રો. જોઈ શકો છો, તેરસો ને એકાવન રૂપિયા ધાણા બજાર છે, જૂના ધાણા. હજાર ત્રણસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, તેરસો ને એકાણું રૂપિયા જૂના ધાણા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર ગુરુવારના બજાર ભાવો. જે બજાર આજે થોડુંક ટાઈટ જોવા મળી રહ્યું છે. જૂના ધાણામાં ગઈકાલ કરતાં ખેંચાતું આવી રહ્યું છે, દસથી વીસ રૂપિયા જેવું. અત્યારે ખુલતામાં બજાર સારું જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, બે લાઈન લેવાઈ ગઈ છે ધાણામાં.